આગળ સમાચારો તરફ નજર કરીએ તો ખેડા જિલ્લાના ઠાસરા વિસ્તારમાં સામાન્ય રીતે દીપડાનો આતંક જોવા મળતો હોય છે, ત્યારે ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે. ગામમાં આવેલી મુખ્ય કેનાલ પાસે દીપડો હોવાની વાત મળતા લોકો તેને જોવા ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સમયે જ અચાનક ઝાડીઓમાંથી નીકળેલા દીપડાએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ત્રણ જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. મહત્વનું છે કે તેઓને ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે દીપડાને જોતા કેવી નાસભાગ મચી ગઈ હતી અને લોકો બચાવ માટે કહી શકાય કે પાસે રહેલા તળાવમાં કૂદી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ પણ પહોંચી છે અને પાંજરા મૂકી તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. ઘટનાના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
ઘટનામાં એવું છે કે અ, દિવસે દોઢથી બેના સમયમાં વાત આવી કે અહીંયા દીપ- દીપડો આવ્યો છે, વાત એ વાત જાણવા મળ્યું. પછી અમે આ- અમે આવ્યા તો અમે દીપડો જોયો એમ, પણ હજાર પંદરસો માણસથી વધુ પબ્લિક હોવાથી દીપડો પોતાના સ્વ બચાવ માટે ત્યાંથી નીકળવાની કોશિશ કરતો હતો. તો વચ્ચે અ, એની અ, દીપડો નીકળતો તે એ બાજુ ચાર પાંચ માણસો હતા, તેની પર એને હુમલો કર્યો હતો.